તમારું નામ શું?
મારું નામ વિરમગામા ભરતભાઈ નરસિંહભાઈ, ગામ આણદા, મોબાઈલ નંબર 63551 28690.
હવે આમાં તમે ગ્રીન ઇન્ડિયા પાયામાં કેટલું આપ્યું હતું?
ગ્રીન ઇન્ડિયા પાયામાં મેં 10 બેગ આપી હતી, 6 વીઘા છે.
6 વીઘામાં 10 બેગ નાખી હતી.
હા, ત્યાર પછી 6 બીજી આપી ઉપર છાંટવામાં.
હા, ઉપર છાંટવામાં.
બસ આ જ કર્યું આમાં. બીજું કોઈ વસ્તુ નથી, ખાતર ડીએપી કે નહીં યુરિયા કોઈ વસ્તુ વાપરી નથી આમાં.
બીજું કોઈ આમાં ખાતર નથી? દવામાં
દવામાં એ નોર્મલ એક મારી હતી પહેલાં,
નોર્મલ ફુવારો માર્યો હતો ને, બીજા કોઈ હેવી ફુવારા નથી માર્યા.
બીજા કોઈ ફુવારા એવી મારેલા જ નથી આમાં.
કેટલા દીની તલી થયા?
આ તલી
5 દીની થઈ.
5, 65, 66 જેવી છે.
ખેડૂત મિત્ર, આ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરેલું હતું અને છેલ્લું પાણ હવે આવશે.
હવે છેલ્લું પાણી.
હવે આમાં બીજું કોઈ વસ્તુ એને વાપરેલી જ નથી, ખાલી ગ્રીન ઇન્ડિયા ખાતર એક જ વાપર્યું છે. હવે એની ફૂટ જોઈ લ્યો તમે, બેઠ છે.
કયું?